નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. A S G આંખની હોસ્પિટલ અને બાવીસી આંખની હોસ્પિટલોએ Gujarat માં આંખની સંભાળને વિસ્તારવા સીમાચિહ્નરૂપ ભાગીદારીની જાહેરાત કરી છે. એએસજી આઈ હોસ્પિટલના સ્કેલ અને ટેકનોલોજી સાથે બાવીસી આઈ હોસ્પિટલના સહયોગથી સાહીઠ વર્ષના વારસાને જોડીને આંખની સંભાળની ઉપલબ્ધતા અને પરિણામોમાં નવા બેન્ચમાર્ક સેટ કરે છે. એએસજી આઈ હોસ્પિટલ ત્યાસી શહેરોમાં એકસો સડસઠ પ્લસ હોસ્પિટલો સાથે ભારતની સૌથી ઝડપથી વિકસતી super speciality eye care chains પૈકીની એક, આજે Gujarat માં છ દાયકાની વિશ્વસનીય સંભાળ સાથે નેત્રરોગમાં અગ્રણી બાવીસી આઈ હોસ્પિટલ સાથે વ્યૂહાત્મક ભાગીદારીની જાહેરાત કરી છે. આ ભાગીદારી એએસજીના રાષ્ટ્રીય નેટવર્ક, અદ્યતન ટેકનોલોજી અને પ્રમાણિત પ્રોટોકોલ સાથે બાવીસીના ઊંડા મૂળ ધરાવતા સમુદાય ટ્રસ્ટ અને ક્લિનિકલ કુશળતાને એકસાથે લાવે છે. આ સહયોગ બાવીસીના શ્રેષ્ઠતાના વારસાને જાળવી રાખીને સમગ્ર Gujarat માં વિશ્વ કક્ષાની આંખની સંભાળની ઉપલબ્ધતાને તરત જ વિસ્તૃત કરશે.
Bavishi, director of Bavishi Eye Hospital. હું પોતે થર્ડ જનરેશન આઈ ડૉક્ટર છું. મારા દાદાએ સ્ટાર્ટ કરેલું સિક્સટી યર્સ પહેલાં જે લીગસી હતી, જેને કેરી ફોરવર્ડ અત્યારે અમે લોકો કરી રહ્યા છીએ. આજે અમે લોકો ત્રણ ક્લિનિક ઓલરેડી ચલાવી રહ્યા હતા અને હવે એએસજી આઈ હોસ્પિટલ્સ, જે ઇન્ડિયાની લીડિંગ આઈ કેર ચેઇન છે, એ લોકો જોડે કોલાબરેશનમાં, સંકલનમાં એમની જોડે એક આ નવું ક્લિનિક સ્ટાર્ટ કરી રહ્યા છે. ત્યારે અમે લોકો આ બંને કહેવાય કે અમે વર્લ્ડ ક્લાસ સેવાઓ આપવા માટે કટિબદ્ધ છે. અમે એવું કહેવાય કે નાનામાં નાની સેવાથી લઈને મોટામાં મોટી આઈ રિલેટેડ જે પણ સેવા શક્ય છે અમારાથી, એ અમે અમદાવાદ લેવલે દરેકે દરેક પેશન્ટને કોઈપણ જાતના સોશિયો ઇકોનોમિક સ્ટેટસને ધ્યાનમાં લીધા વગર અમે આપવા માટે કટિબદ્ધ છીએ.
સાહીઠ વર્ષનો અનુભવ અને પેશન્ટોનો વિશ્વાસ એ એટલે બાવીશી આઈ હોસ્પિટલ, જે ઓગણીસો પાસઠમાં મારા ફાધર દ્વારા ચાલુ કરવામાં આવેલી, ઓગણીસ સપ્ટેમ્બરે ચાલુ કરવામાં આવેલી હતી અને આજે સાહીઠ વર્ષ પૂરા થાય છે. ત્યારે અમને થયું કે આ પેશન્ટનો જે વિશ્વાસ છે એને એક એક જુદી જગ્યાએ લઈ જઈએ અને વધારે સારી રીતે સેવા આપી શકીએ. એમાં અમે એએસજી સાથે કે એમના વિચારો અને અમારા જે પ્રિન્સિપલ છે એકદમ જ મળતા આવ્યા અને અમે આ વિચાર કર્યો કે એકદમ અદ્યતન સેવાઓ એક જ રૂફની અંદર અને અમારી ચારે ચાર હોસ્પિટલમાં આ જ રીતે કરવામાં આવશે. બાકીની ત્રણ હોસ્પિટલ અને આ હોસ્પિટલમાં બધી જ સેવાઓ આપશું અને જે મેં તમને કીધું કે આંખની સંપૂર્ણ સેવાઓ એફોર્ડેબલ રેટમાં, એ અમારો ગોલ છે. અને કોઈ પેશન્ટ અને અમે અમારો બીજો ગોલ એ છે કે say say no to blindness, એટલે બ્લાઇન્ડનેસને કશું થતું હશે તો અમે પૈસા હશે કે નહીં હોય, અમે ટ્રીટમેન્ટ કરવાના જ છીએ.
સર, ખાસ કરીને આ નવી જે હોસ્પિટલ છે તેમાં કયા પ્રકારની ટ્રીટમેન્ટ દર્દીઓને આપવામાં આવશે? તમામે તમામ ટ્રીટમેન્ટ એક જ હોસ્પિટલમાં છે. કયા કયા પ્રકારની અલગ અલગ ટ્રીટમેન્ટ છે તે આપવામાં આવશે?
આંખના બધા જ વિભાગો, એટલે કે મોતિયો તો બધા જાણે જ છે, મોતિયો, ચશ્માના નંબર ઉતારવાનો બધા જ જાણે છે કે એ પણ અહીંયા અમે કરીએ છીએ. પડદાના તમામ રોગો, કીકી, ઝામર, ઓક્યુલોપ્લાસ્ટી એટલે આંખની પ્લાસ્ટિક સર્જરી, બાળકોના તમામ રોગો અને કોસ્મેટિક સર્જરી કોસ્મેટિક સર્જરી અને બોટોક્સના ઇન્જેક્શન, આ બધી જ વસ્તુ અહીંયા એક સાથે કરવામાં આવશે.
ગરીબ અને મધ્યમ વર્ગ માટે કેવી રીતે ફેસિલિટી છે?
મધ્યમ વર્ગ માટેની ફેસિલિટીમાં હા, અમારું રિલીફનું સેન્ટર છે, ત્યાં એ રીતના ચાર્જીસ અમે રાખવામાં આવેલા છે કે એ અને ઈસનપુરના સેન્ટરમાં કે મધ્યમ વર્ગના લોકોને પણ કોઈ તકલીફ ના પડે.
ગરીબ. ઓકે.